ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા વિવિધ હોદ્દેદારોની વરણી થતાં જ પ્રથમ ગ્રાસે મક્ષિકાનો ઘાટ સર્જાયો છે. ગીર સોમનાથના પ્રદેશ મંત્રીનું પદ સ્વીકારવાનું સ્થાનિક આગેવાન જગમાલવાળા ઇનકાર કર્યો છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયને પત્ર પણ લખ્યો છે. તો એ પત્રમાં લખ્યું છે કે તેઓ વેરાવળ તાલુકા અને ગીર સોમનાથની જમીન સાથે જોડાયેલા છે, તે વિસ્તારને સ્વર્ગ બનાવવા માંગે છે અને આથી જ પ્રદેશ મંત્રીના પદનો અસ્વીકાર કરે છે. તો ગુજરાત કોંગ્રેસના વિવિધ હોદ્દાઓને વરણી બાદ નારાજગી જોવા મળી રહી છે, ત્યારે ગીર સોમનાથના પ્રદેશ મંત્રી પદનો જગમાલવાળા ઇનકાર કર્યો છે અને તેમણે આ પદ સ્વીકારવાની વાતને અસ્વીકાર કરી છે. પ્રદેશ કોંગ્રેસે પત્ર લખીને તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે તેઓ આ પદ નહીં સ્વીકારે. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસને લઈને આ સમાચાર મળી રહ્યા છે, જેમાંથી સોમનાથના પ્રદેશ મંત્રીનું પદ સ્વીકારવાનો આગેવાન જગમાલવાળાએ ઇનકાર કર્યો છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયને આ પત્ર લખીને તે સમગ્ર મામલે જાણ પણ કરી છે. આ પત્રમાં તેમણે લખ્યું છે કે તેઓ વેરાવળ તાલુકા અને ગીર સોમનાથની જમીન સાથે જોડાયેલા છે, તે વિસ્તારને સ્વર્ગ બનાવવા માંગે છે અને આથી જ પ્રદેશ મંત્રીના પદનો અસ્વીકાર કરે છે. પત્ર લખીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા વિવિધ હોદ્દેદારોની વરણી થતાં જ હાલ મક્ષિકાનો ઘાટ સર્જાયો છે. વધુ વાતચીત સંવાદદાતા દીક્ષિત સાથે કરીએ. દીક્ષિત, જે રીતે ગીર સોમનાથના પ્રદેશ મંત્રી જગમાલવાળાએ પદ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, શું કહી રહ્યા છે? તેમણે પત્રમાં કઈ વાતનો ઉલ્લેખ કર્યો છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લામાં જગમાલભાઈ વાળા છે, તેમનું સામાજિક અગ્રણી તરીકે ખૂબ જ સારું નેતૃત્વ રહેલું છે અને ખાસ કરીને જણાવવામાં કે કે ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જે ગીર સોમનાથ જિલ્લામાં ચારે ચાર જે કોંગ્રેસની સીટ આવી છે તેમાં પણ તેનો મહત્તમ ફાળો રહ્યો હતો. તેમની પહેલા પણ તેમણે વિધાનસભામાં અપક્ષ ઉમેદવાર તરીકે જે ઉમેદવારી નોંધાવી હતી ને ત્યારે પણ ચોવીસ હજારથી વધારે મતો તેમણે મેળવ્યા હતા અને ભાજપને કારમી હાર અપાવી હતી. તો ક્યાંક ને ક્યાંક રાજકીય ક્ષેત્રમાં તેમની સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થયો હોય પણ તેમના સમર્થકોને લાગી રહ્યું હોય, ત્યારે જે તાજેતરમાં જે કોંગ્રેસ દ્વારા તેતાલીસ જેટલા પ્રદેશના મંત્રીઓની જે વરણી કરવામાં આવી છે તેમાં પણ જગમાલભાઈ વાળાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ જે હોદ્દો છે જે અનેક સાથે તેમને સરખાવવામાં આવ્યા હોય તેવું પણ તેમના સમર્થકોમાંથી જાણવા મળ્યું છે. અને સમર્થકો સાથેની જે બેઠક અને જે સામાજિક અગ્રણીઓ સાથેની બેઠકમાં તેમણે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે પ્રદેશનો જે હોદ્દો છે તેમનો તેણે અસ્વીકાર કર્યો છે અને તે ગીર સોમનાથ જિલ્લામાં જે કોંગ્રેસની જે કામગીરી છે તેઓ સંપૂર્ણપણે તે નિભાવશે. હાલ તેમણે આ જે પ્રદેશ મંત્રી તરીકેના હોદ્દાનો અસ્વીકાર કર્યો છે. જી.
આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે દીક્ષિત.